એક છોકરાને સાહેબે પૂછ્યું, આપણા છોકરા એવા હો, સાહેબે પૂછ્યું, એ છોકરા ઉભા થા. હા સાહેબ. તાજમહેલ કોણે બનાવ્યો? આપણને સાહેબ એ કઈ ખબર નહીં, જેણે બનાવ્યો એને કઈ ખામી છે એમાં? કોણે બનાવી ખબર નથી? ના, આપણને ખબર નથી. અમે તમને બનાવીએ, અમે અમે કે તમને બનાવીએ. અમારે બબે વાર બોલવું. અરે કોણે બનાવી ખબર નથી? નથી. એ ક્યાં આવ્યો તાજમહેલ? આવ્યો ક્યાં સાહેબ? આપણે ખબર જ નથી ક્યાં. ઉભો થા, ઉભો થા. તો છોકરો કે ઉભો થાવ દેખાય, દેખાય નહીં તો પછી ખોટું ઉભું હું થાવ હોય. હવે આવા છોકરા ભણાવવાના વારા આવે કેવું? એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા, સત્ય કોને કહેવાય, ભ્રમ કોને કહેવાય? સત્ય કોને કહેવાય અને ભ્રમ કોને કહેવાય? તો છોકરો કે સાહેબ તમે ભણાવો છો ને એ સત્ય છે. તા કે ભ્રમ? તા કે અમે ભણીએ એ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી તારા બાપ વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા નથી. એક સાહેબે પૂછ્યું કે બેટા, દીકરા, આ ટેબલ છે, એ ટેબલના એક ખૂણે હું બે ઈંડા મૂકું, બીજે ખૂણે એક ઈંડું મૂકું, ત્રીજા ખૂણે ચાર ઈંડા મૂકું, તો કેટલા ઈંડા થાય? ત્યારે છોકરાએ એટલું કીધું કે સાહેબ ઈંડા જેટલા થાય એટલા, પણ મુરગીનું કામ તમારે શું કામ કરવું જોવે? સાહેબે રાજીનામું આપી દીધો કે ઉસાવણીમાં જવું, બાકી ભણાવવાનું. પણ સાહેબ આ તમને એક ઝીણી વાત, હમણાં મારા વિદ્યાર્થી, મારે નિશાળ છે, મારે સ્કૂલ છે, અત્યારે સાડી ચારસો દીકરીઓ અને સાડી ચારસો દીકરા ત્યાં જ રહી છે. હમણાં મને આ તમને કહું ને, દિવાળી પહેલા વેકેશન પડવાની તૈયારી હતી ત્યારે પ્રાર્થનામાં બેઠો ત્યારે એક છોકરાએ મને કીધું, અમે એક પ્રસંગ વાત કરતો, એમાં એક છોકરે બહુ સરસ કીધું મને કે આતા ભૂલ અને ભગવાન. છોકરો બોલ્યો સાતમા ધોરણ, ભૂલ અને ભગવાન સ્વીકારો ને તો જ દેખાશે.
જેને ભૂલ સ્વીકારવાની તાકાત હોય તો જ એને ખબર પડે કે મારામાં એટલી ભૂલ છે, અને ભગવાનને સ્વીકારવાની તાકાત હોય તો જ ખબર પડે કે આ ભગવાન છે. બાકી જે માને જ નહીં તો શું કરજો, આપણે નો માનીએ તો તું જા. અરે અમારો કાળી ચૌદશ નથી પ્રોગ્રામ, કાળી ચૌદશ આવે ને એટલે તેથી માણસો એમ કે ને તેથી કાળી ચૌદશ નથી ભૂત બહુ થાય એવી જગ્યાએ. એટલે અમે જે ગામમાં પ્રોગ્રામમાં ગયા, રાતે એક વાગ્યે પ્રોગ્રામ પૂરો કર્યો, એટલે આયોજકોએ કીધું મને કે રોકાઈ જવું છે? ના, સવારમાં દિવાળી થાય અને ઘરે પહોંચી જાય. મને કે રોકાઈ જાવ તો સારું. હું કહું ના ના નીકળી જાવ. તો હવે એક ખાસ સાંભળજો, રસ્તે ક્યાંય ઊભા ન રહેતા, હાઈવે સુધી પહોંચો ને ત્યાં સુધી આ નાનો રસ્તો છે આપણો, એ રસ્તે ક્યાંય ઊભા ન રહેતા. હું કા? મને કે રસ્તે ભૂત થાય. હું કહું ભૂત તો અમે સહી જ, રાતનું જ રખડવાનું. તે જાતા હતા. મારે ઓલી બીડીની ટેવ, બાકસ મળે નહીં, સોરાએ પી ને એટલે એક વસ્તુ બધું ન હોય. કોક પહેલી ઉશીની બીડી લીધી, બાકસ લેતા ભૂલી ગઈ. આમ કઈ જરૂર ન પડે કઈ, પણ આમ એકલો હોવ તો ગાડીમાં કર કર પીવું. આમાં જો આપણામાં જે નબળાઈ હોય ને એ જાહેરમાં કહી દેવાનું, હારા તો સહી જ. એમાં આપણે આપણે એમ કહીએ ને તો કોકનો ફોન આવે ને કે હવે ખરેખર બીડી બંધ કરી દે, ડોક્ટર તો કહે આમાં ડોળા કાઢે. તેજસભાઈ મને અમારા મારે સ્ટેન્ડ તેજસભાઈ પટેલે મૂક્યું, બરોબર, ડોક્ટર તેજસભાઈ. તે મને એને કીધેલું કે પરેજી બરાબર રાખજો mayabhai, હા ઉજાગરા બંધ કરી ગયો, જોરથી બોલવાનું બધું બંધ, ધીરે ધીરે બોલવું. ખરેખર બહુ પવિત્ર ડોક્ટર છો તેજસભાઈ, બહુ સારા ડોક્ટર. કારણ કે મારું હૃદય તો એને એક જ જોયું ને અંદરથી. મને કીધું, મને કે તારું દિલ બહુ મોટું છે, કેટલા માણસો રહે અંદર. એટલે મને કે તમે જોરથી ન બોલવું, કોઈ પણ પ્રકારનું વ્યસન તો નથી ને, બીડી, ચા, આ બે તો ચા તો અમારી માં, અમે તો આરતી ગાઈએ, જય ચા દેવી માતા મારી જય ચા દેવી, વગાડ ને નગારો, હાલો ગાવ છોકરા હાલો, જય ચા દેવી માતા મારી જય ચા. આરતી ઉતાર, આરતી આરતી.
અમારા સાજિંદા મિત્રોને તાળીઓથી વધાવો. એમાંય ખાસ કરીને અમારા મંજીરાના માણીગર સાહેબ, અઘરામાં અઘરું કઈ વાદ્ય હોય ને તો મંજીરું હો. જાનની જોખમે વગાડવાનું ને, ફેર પીડે તો એના ટકામાં લાગે, મોજમાં આવી જાય બાજુવાળાને. પણ અમારે ભૂપતભાઈ એક એવા છે, એ મંજીરામાં આરતી કરશે, તમારી આરતી ઉતારે. તમે અમારા ભગવાન છો જીવતા જાગતા. આવો ભૂપતભાઈ આવો, વધાવો તાળીઓથી. ક્યાં વાત. અમારા ભાવનગરનું ઘરેણું છે. અને પરમાર સાહેબ, અમારા ભૂપતભાઈનો એક દીકરો આર્મીમાં છે, એને બે દીકરા, એક દીકરો રાષ્ટ્રની સેવામાં આપી દીધો. વધાવો તાળીઓથી ભૂપત મેરની. ક્યાં વાત. આનંદ મંગળ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા. પ્રેમ ધરીને મંદિર પધરાવો, પ્રેમ ધરીને મંદિર પધરાવો, શાળે ગરામની સેવા. આનંદ મંગલ કરું આરતી. આ તો ઈ આરતી ઉતારતો હોય તો મારે ચાની આરતી થોડી ઉતરાવાય, એટલે મેં આ લીધું. જય ચા દેવી માતા મારી, જય ચા દેવી માતા, તારા દર્શન કાજે, તારા દર્શન કાજે હવ હોટલમાં જાતા. બોલો જય ચા દેવી માતા. રક્ત વર્ણની દેવ સૌનું રક્ત પીનારી, ચાતુ રક્ત પીનારી, તારા દર્શન કરી, તારા દર્શન કરી, સૌ ઉપર વયા જાતા. બોલો જય ચા દેવી માં.
આ ચાનું નામ લીધું તો વાહો વાહે આવી. બોલો, એક બેન રસોઈ કરતા હતા, બેન ઘૂઘુ જમતો હતો. આમ બેન રસોઈ કરતા જાય, રોટલી લાવી એમણા અને ગરમા ગરમ ઘૂઘુ ને આપે. ઘૂઘુ માર દીકરો જેમ કુકડો જવા ગળે એમ કોળિયા ખા, અવાજ અવાજ અવાજ. એ બરોબર. આમ આ ઘૂઘુ જમે, બેન રસોઈ કરે, એમાં રોટલી તોડી એક વચ્ચે, એ રોટલી તોડી તો અંદરથી વાળ આવ્યો. તમારી સામે આપણે વધારે ને દસ મિનિટમાં આ સમય ઘણો થઈ ગયો. તમે ક્યાં ભાગ્યા ભાઈ? આવ્યા છો? હું તો કહું જાવ છો. આ તો આવ્યા છે હજી. મજા આવશે, તમે જુઓ. બેન ઘડીક બેહો, ખરેખર પછી કેહો કે રહી ગયા. ઘડીક બેહો, મારા હમ ઘડીક બેસો. બેનોને તાળીઓથી વધાવો. કીધું તો કર્યું છે, લ્યો બેહવા જ આવ્યા. ખાલી દસ મિનિટમાં તમને આગળ જવો જ ખરા. દસ મિનિટમાં તમે ઘીરે, અમે ઘીરે, પણ દસ મિનિટ મારી હો, તમારી નહીં. એ માયા કે માયા ચાલે. અને હકીકત હું જોઉં છું, એક માણસ ઘટ્યું નથી. અમુક અમુક કામ હતા એ ગયા છે, પણ હવે જે બેઠા છે એ આમ જો ખરા બેઠા. ઓ બાબુ, ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે. કોક કોક ભૈયા ગયા. ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે. વાહ વાહ તો કરો. હવે આમાં વાહ વાહ ન હોય. આ તો અમુક હું કે આ ઈ નહીં બોલાય મારા દીકરા ને ઈ પાછા આમ. ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે, અબ અચ્છે અચ્છે બેઠે રહે મિસ કો લીએ ચલે ગયે.